વિશ્વ આદિવાસી અધિકારી દિવસ નિમિત્તે ડાંગ જિલ્લામાં શેરડી કાપણી કામદારો અને વન અધિકાર હેઠળના પડતર પ્રશ્નો બાબતે આહવા કલેક્ટર કચેરી સામે પ્રતિક ધરણા સાથે આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી હતી સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા ઘોષિત વિશ્વ અધિકાર દિવસ નિમિત્તે ડાંગ જિલ્લામાં પોતાના પડતર માંગને લઈને ડાંગ વલસાડ સુરતને તાપી જિલ્લાના શેરડી કામદારો વન વિભાગના હેઠળના પડતર પ્રશ્નો અંગે ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી સામે એક દિવસીય પ્રતિક ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આવેલા ચૌદ સુગર ફેક્ટરીમાં શેડી કાપવા મજૂરી અર્થે બે લાખ જેટલા આદિવાસી ભાઈઓ બહેનો સ્થળાંતર થાય છે જેમની તારીખ સત્યાવીસમી માર્ચ બે હજાર ત્રેવીસના રોજ નોટિફિકેશન બહાર પાડી તમામ સુગર ફેક્ટરીને જાણ કરવામાં કે તમામ મજૂરોને ટન દીઠ રૂપિયા ચારસો છોતેર ફરજિયાત ચૂકવવા છતાં આજ દિન સુધી માત્ર ત્રણસો પંચોત્તર રૂપિયા વેતન ચૂકવવામાં આવે છે તેમજ વન અધિકાર કાયદો બે હજાર છ હેઠળના કામદારોના તથા આદિવાસી સમાજના વ્યક્તિગત હક દાવાઓના પડતર પ્રશ્નો તથા સામૂહિક હક દાવાઓના પડતર પ્રશ્નો અંગે વારંવાર રજૂઆત છતાં આજ દિન સુધી આ માંગ સ્વીકારવામાં આવી નથી ત્યારે આદિવાસી અધિકાર દિવસની ઉજવણી નિમિત્તે એક દિવસના પ્રતિક ધરણા કરવામાં આવ્યા હતા અને મજદૂર અધિકાર મંચ દ્વારા આગામી સમયમાં ઉગ્ર આંદોલન સાથે સુગર ફેક્ટરીની આવનારી ચાલુ સિઝન દરમિયાન મજૂરો દ્વારા કામકાજ બંધ કરવા સાથે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી હતી આહવા ખાતે ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી સામે અમે સૌ આદિવાસી સમાજના ભાઈઓ બહેનો ખાસ મુખ્ય માંગો લઈને આવ્યા છે કે અમે વર્ષોથી અધિકાર કાયદો બે હજાર છમાં કાયદો આવ્યો બે હજાર આઠમાં નિયમો આવ્યા અને બે હજાર નવની અંદર ફાઇલો ભરીને જે તે તાલુકા કક્ષાની અંદર જમા કર્યા હવે ત્યાર પછી પણ આજે બે બે હજાર પચીસની અંદર સત્તર વર્ષ થયા છે અને અમારી વ્યક્તિગત અને સામૂહિક દાવા અરજીઓ આજે આજે પણ તેવી તેવી છે અને એને ધ્યાનમાં રાખીને સરકારને કહેવા માગીએ છીએ સરકારે જે કાયદા બનાવ્યા નિયમો બનાવ્યા છે પરિપત્ર બનાવ્યા છે એનું જ પાલન કરીને ફક્ત અહીંની જે જિલ્લા કક્ષા સમિતિ છે અને તાલુકા કક્ષા સમિતિ છે એ આ કાયદાના નિયમોને પાલન કરીને અમારી સમસ્યાનું નિરાકરણ કરી આપો પરંતુ આજ દિન સુધી જિલ્લા કક્ષા સમિતિ કે તાલુકા કક્ષા સમિતિએ અમારા પ્રશ્નો બાબતે કોઈ પણ હકારાત્મક નિર્ણય નથી લીધો અને એટલા માટે આજે આ ધરણાનું કાર્યક્રમ કરવાની જરૂર પડી છે અને ભવિષ્યમાં અમને ટૂંક સમયમાં દિન ત્રીસની અંદર કલેક્ટરશ્રી અમને કોઈ હકારાત્મક પ્રત્યુત્તર નહીં આપશે તો અમે મોટું આંદોલન આખા ડાંગની અંદર ચલાવીશું આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે અમે ડાંગ જિલ્લા કલેક્ટર કચેરીની સામે એક દિવસીય ધરણા કાર્યક્રમ નિમિત્તે અમારી મુખ્ય માંગ ગુજરાતમાં જે શેરડી કામદારો છે એમને સરકારે જે લઘુત્તમ વેતન ચારસો છોતેર રૂપિયા નક્કી કરેલ છે એ પૂરેપૂરું મળતું નથી તો આજના ધરણા કાર્યક્રમથી અમે સરકારને અને સુગર ફેક્ટરીઓને ચેતવણી આપીએ છીએ કે જો સરકારના કાયદાનું પાલન નહીં થતું હોય તો અમે આગળ જલદ આનંદ આંદોલન કરીશું અને સુગર ફેક્ટરીઓ બંધ રાખવાનું પણ અમે તૈયારી કરી રહ્યા છીએ તો આ કામદારોને ચારસો છોતેર રૂપિયા પૂરેપૂરા મળવા જોઈએ અને જે મુકાદમ ભાઈઓ છે એમને પ્રતિ ટન અલગથી કમિશન જે એંસી રૂપિયા ચૂકવે છે એના કરતાં વધારે ચૂકવી અને અલગથી ચૂકવીને એમને પણ ન્યાય આપવો જોઈએ એ જ અમારી માંગ છે